હું પ્રેમથી જ કરું છું.
અમે પીધેલા નથી.
તો તમે પીધેલાનું કયો એટલે અમારે એ તો તમને દેખાડવું પડે ને કે અમે પીધેલા નથી.
આ ગાડી માલિક જ છે ને મુદ્દો આવડો છે અને આની ગાડી રોંગ સાઈડમાં જુઓ ગાડીમાં.
હા, જોવડાવી દો તમને.
અમારી સાહેબ ગાડી રોંગ સાઈડમાં જ હતી, અમે ના નથી પાડતા.
રોંગ સાઈડમાં હોય તો સાહેબ તમે 500 હજારનો મને 500 હજારનો તમે મેમો આપી શકો.
અહીંયા બધા જણા જાય જ છે, તો અમે ગયા હતા. તમે તુકારે નુકારે સાહેબ ન કહી શકો અમને.
ઉકારે ને તુકારે એમ નો વાત કરી શકો સાહેબ. મેમો આપી દો, અમે દંડ ભરી દેવું, અમે તૈયાર જ છીએ, પણ એમ તમે વાત ન કરી શકો.
અને આ ભાઈ એમ કહેતા હતા ગાડી લઈ લે, તારી ગાડી લઈ લે, એમ વાત કરતા હતા.
બધા માણા વચ્ચે અમારી આબરૂ ઓલી ન કરી શકો તમે.
આ ભાઈ ગાડી લઈ લે, ગાડી લઈ લે એમ વાત કરતા હતા.
એ ભાઈ એ રીતના વાત કરીને પછી સાહેબ
તમે કાંઈ અમારા હગાવાલા જો, અમારે તમને મન કેવું ટ્રાફિક કર્યો, તમને કીધું ને, તમે ટ્રાફિક કર્યો ને તમને કીધું ને.
તમે રોંગ સાઈડમાં આયા, ટ્રાફિક જામ હતો તો તમને ગાડી તમારી સાઈડમાં લેવાની. તમે રોંગ સાઈડમાં હતા, તમારી ગાડી સાઈડમાં લેવાનું તમને કહેવામાં
હા
ના ના સાહેબ,
આવ્યું છે.
હા,
તો સાહેબ
તમને બીજું કોઈ કાંઈ કીધું નથી.
નહીં નહીં સાહેબ, અમને કોઈએ કાંઈ કીધું નથી.
તમે મને શું રીતે અમને હેરાન કરવા માંગો છો, બરાબર?
હા હા, અમે હેરાન કોઈને કાંઈ કરતા નથી અને તમે તમારી રીતે
તમે રાયડું નાખી
શું નામ તમારું?
કાર્યવાહી કરો છો તમે.
તમારું નામ શું?
ચેક કરી લ્યો.
હાલો,
પીધેલો એમ
કાને એલા કાબુ.
આ ભાઈ એમ કે તમે પીધેલા હો તો તમે ચેક કરી લ્યો ભાઈ.
અહીંયા આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ ઉતર.
આ સાહેબ મને પકડી રાખે હે. કરી લ્યો, ચેક કરી લ્યો સાહેબ, ચેક કરી લ્યો.
બે ને તમતાર ચેક કરી લ્યો.
આ સાહેબ એમ કે પીધેલા હી. આ ગઢવીભાઈ વિડીયો ઉતાર લ્યો, ગઢવીભાઈ વિડીયો ઉતારો, ઉતારો વિડીયો ઉતારો ગઢવીભાઈ, ફોન ચાલુ કરો ભાઈ.
એ એમ કે તમે પીધેલા હો.
આ સાહેબ એમ કે અમે પીધેલા હી તો કાંઈ વાંધો નહીં, ચેક કરી લ્યો. હવે એને રોંગ સાઈડ બાનું ન ચડ્યું એટલે પીધેલામાં ગણતરી કરે અમારી. હવે વાંધો નહીં, મશીન લઈ લ્યો સાહેબ અને ચેક કરી લ્યો, વાંધો નહીં.
તારું ફોન નંબર
થયું હું?
કે કઈ હરી કે કઈ કેવું હોય?
હે,
હળી કોઈ નથી કરતું સાહેબ, એ લીગલી પૂછે ઈ ભાઈ, હળી કોઈ નથી કરતું.
મારો ભાઈબંધ હે સાહેબ, પૂછું તો ખરી ને.
મેં ક્યાં તને દુશ્મન કીધો? તારા ભાઈબંધ જ, મેં ક્યાં દુશ્મન કીધો?
હા, એમ તમે ડાયરેક્ટ એમ કે.
જો સાહેબ હજી તમે એને એ રીતે જ વર્તન કરો છો,
તમારો ભાઈબંધ જ છે હો.
હા, એમ ભાઈબંધ હે ને એ રહેવાનું જ છે.
એ રીતે જ વર્તન કરો સાહેબ તમે બધા હારે.
નંબર નીકળો મિત્ર.
એટલે એમ પ્રેમથી સાહેબ વાત ન કરે. હે સાહેબ, પ્રેમથી વાત ન કરાય
એ મારો કેમેરો લાવો થોડો. બોલો તો શું તમે કહો છો?
નહીં.
તમે રાયડું નાખી નાખીને
તમે રાયડું નાખીને અમને જેમ આવે
કોને નાખતા?
સાહેબ અમને કહે
એમ
એટલે
અમારો વાક તો કાંઈ હે નહીં,
આ ભાઈને તમે પ્રેમથી ન કહી શકો સાહેબ.
તમારી ગાડી ક્યાં લેતા હો?
અમારો કાંઈ વાક તો હે નહીં.
તો તમારી ગાડી લેતા હો,
હે
ગાડી જ નથી, ગાડી લઈ ગયા.
ગાડી લેતો જાઓ, ગાડી તમારી લેતા હો, ગાડી ગાડી.
જો આ ધક્કા મારે આ સાહેબ, ધક્કા મારે છે સાહેબ, આ ધક્કા મારે છે અને રાયડું નાખી નાખીને વાત કરે.
બરોબર, રાયડું નાખી નાખીને વાત કરી.
અને રોંગ સાઈડમાં બધા જઈએ, અમે લોકો ખાલી આમથી આમ આવ્યા એટલે અમારી માથે હલાલી કરે છે.
ખાલી અમે એક ટર્ન મારવા ગયા હતા, બરોબર?
ઓય અડધાને ભાઈ ને બોલવા દો, એને બોલે બોલે તું
મારું માન નથી રાખ્યું હો કોઈ.
એમ નહીં સાહેબ, રાયડું નાખી કેમ વાત કરો તમે? પ્રેમથી ન કહી શકો કોઈ.
કેમેરા લાવો તો ભાઈ.
હે સાહેબ, પ્રેમથી તમે ન કહી શકો, પ્રેમથી વાત જ ન કરી શકો તમે. અમે કાંઈ ગુનો કર્યો હોય સાહેબ,
અમે સાહેબ કાંઈ ગુનો કર્યો હોય તમે અમને કહી શકો, તમે જીનથી ગારું બારું દઈ દો એવું હાલે સાહેબ?
અમે કાંઈ મર્ડર બર્ડર કરીને આવ્યા હોય તો તમે અમને મારી શકો. અમે કાંઈક નથી કાંઈ એવો બધો ગુનો કર્યો.
કોના નામ બીજા નામે ફોટો મારે ગોતવા જો આમ તો માપે આનું ગાડી રે કોના નામ નામ બોલ ખાલી.
હે સાહેબ, જવાબ તો દ્યો સાહેબ. હમણાં તો રાયડું નાખતા હતા.
હે સાહેબ, જવાબ તો આપો સાહેબ.
આ લ્યો.
આ લોકો કેમેરો કાઢે એનો સાહેબનો.
તો પેલા તો કેમેરો નતો નાખ્યો, રાયડું નાખી નાખીને કાઢ્યા તો કેમેરો નતો.
હા,
હવે કેમ કેમેરો નાખો સાહેબ?
હવે નાખ્યો કેમેરો, એની સેફટી હાટું સાહેબે નાખ્યો.
તો આપણી સેફટી કાંઈ નહીં, આપણને ગમે એ કહી દઈએ.